રબારી સરતણ વધુ શિકારપુર ગામના. મારો જીરો વાવેતર કર્યો તો દાગીના દર દાગીના મૂકી અને જીરો વાયો તો દસ એકરમાં જીરો કંપનીના હિસાબથી બરી અને રાખ થઈ ગયો છે. તો એ જીરાના કંપનીવાળા કોઈ મગજમાં લેતા નથી. મારો આઠથી દસ લાખનો નુકસાન થઈ ગયો છે, તો કોઈ લેતા નથી. તો હું મારી રબારી સમાજને વિનંતી કરું છું કે ભચાઉમાં અગિયાર વાગે મામલતદાર ઓફિસમાં પણ હું જવાનો છું, તો મને મદદ કરવા માટે મારી રબારી સમાજ આવે. આ રબારી સમાજ મૈસૂરી સમાજ છે, તો જોડાભાઈ છે, એ મને સમાજની રીતે બીજા છે તો એ મને મદદ કરે છે, તો તમે મને રબારી સમાજ કેમ નહીં કરો? આપણો લાખો રૂપિયાનો માલ અહીંયા પાણી પીએ છે તળાવમાં, લાખો રૂપિયાના માલને ઝાડા અને શેરો થઈ જાય છે માલને બિચારાને, કેટલા ભેંસો ત્રુઈ જાય છે, ગાય ત્રુઈ જાય છે, બકરા ઘેટા, અને હાનિકાર વસ્તુના કેમિકલ આ તળાવમાં ઠેલવાઈ રહ્યો છે. કોઈ કાન દેતું નથી. અમે બોલાવીએ તો આ તો અમાને નુકસાન થયું ત્યાં ખબર પડી કે આ જીરો કેમ ભરી ગયું. આટલા દી અમને ખબર નથી કે આ જીરો આવી કંપની ભયંકર નુકસાન વાળી છે એવી ખબર નથી, પણ આ તો અમારો ખેતર વાયો ને ત્યાં ખબર પડી કે આ જીરો ઉગીને આ બધું ભરવા કેમ માંડ્યું. ત્યારે મને ખબર પડી કે આ જીરો ભયંકર કોક કેમિકલથી આ કલર પાકે છે, એના હિસાબથી આખો મારો દસ એકર જીરો નાશપાત પામ્યો છે.
અમારા હરતાણભાઈના પાડોશમાં છે, અમે દીરાત રહીએ છીએ. અમારે આ પાણી પીવામાં આવે છે, બહુ અમાને મજબૂરીથી અમાને બીમારી આવે છે, છતાં અમારો જીરો ભરી ગયો છે. તો અમાને એ લોકોને અમે જણાવ્યો છે, તો એ લોકો અમાને કોઈ કાન દેતા નથી. તો એ અમાને સામેથી ઉઠે છે કે તમારથી થાય કરી લ્યો. તો અમારે આ અમારે મજબૂરીથી અમે આ આટલું આ કરવામાં આવ્યું છે. તો હવે જે કરો ઈ આ નીલભાઈ છે અમાને સાથ દે છે અને એણે અમાને સાથ દીધો છે. નીલભાઈએ ગરીબ માણસની અમારી દાહ સાંભળી છે. અમાને એ રૂપિયા વાળા છે, એને રૂપિયા જડે છે. અમારા ગામના સરપંચ છે, અમાને કાન દેતા નથી. તો ઈ આને રૂપિયા જડે છે તો ઈ કાન દેતા નથી અને અમાને ગરીબાને કોઈ તુનતો નથી.
કેટલા તમારે જીરાનું વાવેતર કર્યું?
વાવેતર કર્યું છે અમારું વીસ એકર, પચીસ એકરમાં પચીસ એકરમાં અમારો જીરો છે, બધું મરી ગયું છે. અમારે દર દાગીના બધા અમે મૂક્યો છે. તો અમાને હવે અમ, હવે ટૂંપા ખાઈએ તો ભલે અને એક અ, છોકરા વેચીએ તો ભલે, અમારો અમારે જીરો સામે લેણા કર્યા છે, દાગીના મૂક્યા છે, તો અમારે ભરવા શેમાંથી? અમે ગરીબ માણસ, અમા કને દર દાગીના તો છે નહીં અમા કને, તો અમે શેમાંથી ભરશું બોલો?
આવેલા રબારી આ વિનંતી કરી છે, પોર મારી ભેંસ આ પાણી પીને મરી ગઈ અને એનો ડાક્ટર બોલાવ્યો તો મટ્યું નહીં પેલી નકલથી, બરોબર. એ ભેંસ રીબાઈ રીબાઈ બારે મહિને મરી ગઈ.
ડોક્ટરનો શું કહેવું હતું આ બાબતે જે તમારી ભેંસ અ, મૃત્યુ પામી?
એ ડાક્ટર તો ખાલી દુઆ જ કરી હતી એણે, પણ કામ મટશે નહીં આ.
એને લઈને જ મરી ગઈ છે.
હા.
શાના કારણે ભેંસને શું થયું હતું ત્યાં?
આ પાણી પી એ નકર પાણી પી દીધી ને બીજા પા- શરીર આખા ફોડકા થઈ ગયા. શરીર આખું આમ ઉંબાઈ આમ ઉમડા થઈ થઈ દુખાઈ દુખાઈ મરી ગઈ બિચારી. આ શરીર આખું રહ્યું ને ટૂંકા ભીંગડા ને ભીંગડા થઈ ગયા. તો ફો- આખું શરીર ફૂલી ગયો, ચામડી તૂટી તૂટી, દુઆ કરી તો મટ્યું નહીં.
આખા શરીરમાં ફૂલી ગયું.
હા, ડાક્ટર પોતાની દુઆ કરાવી દીધી. આ બચુભાઈ રહ્યો એ જાય હતો, એક આ સરકારી આવ્યા હતા.
આજે શિકારપુર ગામ મધ્યે ખેડૂતો સાથે મીટિંગ કરવામાં આવી કે જે ગ્રીન સી કંપની દ્વારા ભયંકર રીતે પ્રદૂષણ ફેલાવી અને ખેડૂતોનું જે જીરાનું પાકનું વાવેતર કરેલું હતું તે વાવેતરને સદંતર બાળી નાખેલ છે, જેના કારણે દર દાગીના ગીરવે મૂકી અને દેશના તાંત કિસાને જીરાનું વાવેતર કરેલું હતું. અગાઉ આ મુદ્દે રચનાત્મક કાર્યક્રમો કરેલા હતા અને સરકાર સમક્ષ આ પ્રશ્નને મૂકેલું હતું, પરંતુ હજી સુધી જીપીસીબીના જે ચેરમેન કે જીપીસીબીના પૂર્વ કચ્છના આરઓ સાહેબનું પેટનું પાણી નથી હલ્યું. ત્યારે આજે જે તાળાબંધીનું કોલ છે આગામી અગિયાર તારીખના, એના અનુસંધાને આજે મીટિંગ કરવામાં આવી અને આજુબાજુના મોટી સમાજની અંદર માલધારીનું ત્યાં ચરણિયાર વિસ્તાર છે અને એ ચરણિયારના કારણે આ કેમિકલના જે પ્રદૂષણના કારણે ઘણી બધી ગાયો ભેંસોના પણ મૃત્યુ થયા છે અને જે માલધારી સમાજનું જે માલ છે એમને પણ નુકસાન થયું છે. ત્યારે સમસ્ત માલધારી સમાજના આગેવાનો તેમજ વિવિધ સમાજના આગેવાનો સાથે આજે મીટિંગ કરવામાં આવી અને આગામી અગિયાર તારીખની અંદર મજબૂતી સાથે કંપનીને તાળાબંધી કરવામાં આવશે એવો અમે સર્વાનુમતિ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આગામી સોમવારના પણ આ મુદ્દે મામલતદાર સાહેબને પણ મળવાના છે અને મામલતદાર સાહેબ પણ ખેતીવાડી વિભાગમાં સૂચિત કરી અને અહીંયાના સેમ્પલો લેવામાં આવે અને ખેડૂતોને કેટલો પાકનું નુકસાન થયું છે અને રાજ્ય સરકાર જે કિસાન હિત માટે હંમેશા કાર્યરત છે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ત્યારે હું સરકાર વતીથી પણ આમને તાત્કાલિક ધોરણે એમને વળતર મળે અને એમના જે પાકનું જે મુઆવજો છે એ મળે એના માટે સરકાર સમક્ષ પણ રજૂઆત કરવાના છે. સાથે જીપીસીબીના જે ચેરમેન જે પૂર્વ આરઓ છે ફાલ્ગુનીભાઈ, એમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, કેમ કે આની અંદર સદંતર એમની બેદરકારી જોવા મળી રહી છે. આજે દસ દિવસ થઈ ગયા લેટર આપેલું હોવા છતાં, કાર્યક્રમો કરવા હોવા છતાં આજ દિવસ સુધી કંપનીની મુલાકાતે નથી આવ્યા કે કોઈ કાંઈ કાર્યવાહી કરવામાં નથી આવી. અને અમારી માંગણી છે કે આ કંપનીને તાત્કાલિક સો કોજ નોટિસ આપવામાં આવે અને તમામ આજુબાજુના પાણીના જે જે વિસ્તારો છે, તળાવો છે, કુવાઓ છે, બોર છે, એના સેમ્પલો લેવામાં આવે. બાજુમાં તળાવ છે એનું પણ સેમ્પલ લેવામાં આવે. જેમ કે આ દાદાએ કીધું હમણાં જ એમની ભેંસ બે વર્ષ પહેલા, બે ત્રણ વર્ષ પહેલા ભેંસ એમની મરી ગઈ હતી. આ ફોર ગયા વર્ષે જ એમની ભેંસ મરી ગઈ હતી કેમિકલ ના પાણી પીવાથી, તો ભેંસોની કિંમત આજે લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા સાહેબ.
જય બાર મહિના.
ત્યારે ગંભીરતાપૂર્વક આ મુદ્દે ધ્યાન દોરવામાં આવે એના માટે આજે મીટિંગ કરવામાં આવી છે. અને જો તંત્રનું પાણી જો નહીં હલે, સરકાર બહુ ગંભીરતાપૂર્વક કામ કરી રહી છે, પણ સરકારને બદનામ કરવા માટે જો અધિકારીઓ જો બેદરકારી કરશે તો આ અધિકારીઓને પણ ઘર ભેગી ના કરવામાં આવશે. એ મુદ્દા સાથે આજે મીટિંગ કરવામાં આવી.
અને ડાક્ટરના.